નોંધાવા પહેલા ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે કોઈ પ્રાઇવેટ માલિકીમાંથી હોય, તમારા હગા ભાઈમાંથી હોય કે બાજુના સર્વે નંબરવાળામાંથી હોય ને એની પરમિશન લીધી હોય, તો એની પરમિશનનું એક અલગથી એગ્રીમેન્ટ ત્રણસો રૂપિયાનું બનાવવાનું, એફિડેવિટ નહીં, કારણ કે આ એગ્રીમેન્ટ છે. વિના અવેજનું બનાવજો એ ધ્યાન રાખજો. અવેજ હોય તો રજિસ્ટ્રાર કચેરીએ જઈ સ્ટેમ્પ ડ્યુટી ભરજો, નહીંતર નહીં હાલે, કારણ કે સરકારની સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરી કહેવાય. એટલે એકથી વધારે કાયદા ધ્યાનમાં રાખવા પડે. તો વિના અવેજનું બનાવો તો સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન નથી. અવેજવાળું હોય તો સબ રજિસ્ટ્રાર કચેરી જઈ રજીસ્ટર કરાવીને પછી દેવું, કારણ કે જંત્રી મુજબનો ભાવ તમારે ભરવો પડશે. તો જે કોઈ હોય એ પ્રક્રિયા કરી અને પ્રાઇવેટ વાળાનું વિના અવેજનું હોય તો એફિડેવિટ એગ્રીમેન્ટ કરી અને સાથે જોડવું. સરકારીમાં આવતું હોય તો પરમિશન લઈને કરવું, એના ચાર્જ ભરી પછી નોંધાવા જવું, નકર નોંધાવવું નહીં. તો હવે કેવી રીતે નોંધાવવાનું છે? તો અરજદારનું નામ, સરનામું, મામલતદાર શ્રી ગીતારા રાજકોટ જે આવતું હોય તે હકપત્રક નોંધ દાખલ કરવા જય ભારત સાથે નમ્ર અરજ કરવાની કે રાજકોટ તાલુકાના ફલાણા ગામના ખેતીની જમીનમાં અમે કૂવો બોર કરાવેલો હોય એની ગામ નંબર નોંધ બારમાં નોંધમાં હકપત્રક નોંધ દાખલ કરવાની અમારી માંગણી છે. આ ફોર્મના નમૂનામાં સુધારો, પાઇપલાઇન છે ઉપર, સરકારી પત્રક છે એમાં પાઇપલાઇન નથી, તમારે અહીં લખવું પડશે. આ પ્રિન્ટ મેં ઓનલાઈન કાઢી છે, પણ ડિટેલમાં એને ક્યાંય પાઇપલાઇન લખી નથી, એટલે આપણે નીચે લખી નાખવાની આ જગ્યાએની પાઇપલાઇન છે આ સર્વે નંબરમાંથી, એ નોંધવા અરજ. પછી નીચે ખેડૂતોના નામ દરેકના, હાલના ખેડૂતનું નામ ને જેના પાઇપલાઇન આવતી હોય એ ખાતા નંબર. આ નમૂનો બસ, આ નમૂનો મેં તૈયાર નથી કર્યો એટલે ખામીવાળો છે. આ ઓનલાઈન મેં ડાઉનલોડ કર્યો છે, ઓનલાઈનમાં આ જ રીતે લખેલું છે. આવતી વખતે નવું બનાવી લઉં આપણે.